ચલો, એક્સની આપેલી કિંમત આગળ બહુપદીનું મૂલ્ય શોધવું. બહુપદી આપેલી હોય, બહુપદીમાં ચલ એક્સ કે વાય ગમે તે હોય, તો એ ચલની કોઈ એક ચોક્કસ કિંમત આપે અને એ કિંમત મૂકીને બહુપદીનું મૂલ્ય શોધવું. નવમા ધોરણ બહુ બહુ વ્યવસ્થિત રીતે કરેલું છે, સાવ સહેલું છે. એક્સની આપેલી કિંમત એટલે કે ચલની આપેલી કિંમત આગળ બહુપદીનું મૂલ્ય શોધવું. પી ઓફ એક્સ એ કોઈ એક્સ પરની બહુપદી અને કે કોઈ વાસ્તવિક સંખ્યા હોય તો પી એક્સમાં એટલે કે બહુપદીમાં એક્સના સ્થાને કે મૂકવાથી મળતી કિંમત, એક્સના સ્થાને કે મૂકી દો એટલે સાદું રૂપ આપવાથી આપણને સંખ્યામાં જવાબ મળે, કિંમત મળે. આ કિંમત પી એક્સનું કે આગળનું મૂલ્ય કહે છે. બહુપદીનું કે આગળનું મૂલ્ય, કે ના સ્થાને 3 હોય તો બહુપદીનું 3 આગળનું મૂલ્ય, કે ના સ્થાને 5 એટલે કે એક્સની જગ્યાએ 5 મૂકી દો તો બહુપદીનું એક્સ બરાબર 5 આગળનું મૂલ્ય. તેને પી ઓફ કે કહે છે. કે ના સ્થાને 3 હોય તો પી ઓફ 3, અર્થઘટન બોલો આવું હું તમને કહેતો. પી ઓફ 3 એટલે શું? આપેલી બહુપદીમાં એક્સના સ્થાને 3 મૂકવાથી મળતું બહુપદીનું મૂલ્ય. પી ઓફ -5 બોલો નું અર્થઘટન બોલો. આપેલી બહુપદીમાં એક્સના સ્થાને -5 મૂકવાથી મળતું બહુપદીનું મૂલ્ય. દાખલા તરીકે પી ઓફ એક્સ સ્ક્વેર વત્તા 4x plus 3 નું એક્સ બરાબર 3, -3, 1 અને -1 આગળનું મૂલ્ય શોધો. તો બહુપદીનું આપણે પહેલા 3 આગળનું મૂલ્ય, તો પી ઓફ 3, પી ઓફ 3 એટલે આ બહુપદીનું એક્સના સ્થાને 3 મૂકવાથી મળતું મૂલ્ય 3નો વર્ગ વત્તા 4 ગુણ્યા 3 વત્તા 3. 3નો વર્ગ થશે 9 વત્તા 4 તેરી 12 અને વત્તા 3, 9 ને 12 21 ને 3 24. એટલે કે આપણે કહી શકીએ કે પી ઓફ 3 બરાબર કેટલા મળ્યા? 24. હવે એક્સ બરાબર -3 મૂકીને કિંમત શોધવાની છે. P of -3, P of -3 નું અર્થઘટન આપેલી બહુપદીમાં એક્સના સ્થાને -3 મૂકતા તો -3 નો વર્ગ વત્તા 4 ગુણ્યા -3 વત્તા 3. તો -3 નો વર્ગ પણ પ્લસ 9 જ થશે. યાદ રાખીએ, 3 નો વર્ગ પણ 9 અને -3 નો વર્ગ પણ પ્લસ 9. ઋણ સંખ્યાનો વર્ગ કરશું ત્રણનો વર્ગ 9, માઇનસ ત્રણનો વર્ગ પણ 9. માઇનસ ત્રણનો ઘન કરશું તો માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ, એટલે ઓછે ઓછે વત્તા, વત્તે ઓછે ઓછા, ત્રણ તેરી નવ તેરી 27. ઘન કરો ત્યારે ધન સંખ્યાનો ઘન ધન થાય, ઋણ સંખ્યાનો ઘન ઋણ થાય. પણ વર્ગ કરીએ ત્યારે સંખ્યા પોતે ધન હોય કે ઋણ હોય, વર્ગ હંમેશા ધન જ થાય. ચાલો, માઇનસ ત્રણનો વર્ગ વત્તા ચાર ગુણ્યા માઇનસ ત્રણ એટલે વત્તાની પણ ઓછા 12 અને વત્તા ત્રણના ત્રણ. હવે આ પણ યાદ રાખો, પ્લસ માઇનસ પ્લસ માઇનસ સંખ્યાઓ આવે તો શું કરવાનું? સમાન નિશાનીવાળી સંખ્યાનો સરવાળો કરવાનો. 9 અને 3 12. હવે ઋણ નિશાનીવાળી એક જ છે, જો એકથી વધારે હોત તો એનો પેલા સરવાળો કરત આપણે, પણ અહીંયા એક જ છે એટલે માઇનસ 12. તો 12 માઇનસ 12 બરાબર 0. બરાબર. ચલો, હવે આપણે એક્સ બરાબર 1 આગળનું મૂલ્ય શોધવાનું છે ને એને આપણે કહીશું શું? P of 1. P of 1 એટલે આપેલી બહુપદીમાં એક્સના સ્થાને 1 મૂકવાથી મળતું બહુપદીનું મૂલ્ય. એકનો વર્ગ વત્તા ચાર ગુણ્યા એક વત્તા ત્રણ. એકનો વર્ગ એક વત્તા ચાર એકુ ચાર વત્તા ત્રણ બરાબર એક ને ચાર પાંચ ને ત્રણ આઠ. બરાબર. હવે આપણે એક્સ બરાબર માઇનસ એક મૂકીશું અને એક્સ બરાબર માઇનસ એક બહુપદીમાં મૂકીએ એટલે પી એક્સ બહુપદીમાં એક્સના સ્થાને માઇનસ વન મૂકીએ તો તેને પી ઓફ માઇનસ વન કહીએ. તો માઇનસ વનનો વર્ગ વત્તા ચાર ગુણ્યા માઇનસ વન વત્તા ત્રણ. માઇનસ એકનો વર્ગ થશે પ્લસ એક, ચાર ગુણ્યા માઇનસ એક એટલે માઇનસ ચાર અને પ્લસ ત્રણ. ફરી પાછું યાદ રાખીએ, પ્લસ પ્લસનો સરવાળો, માઇનસ માઇનસનો સરવાળો કરવાનો અને હવે પ્લસ માઇનસનો જવાબ શોધવાનો. ચાર માઇનસ ચાર બરાબર 0. ઓકે, તો એક્સની આપેલી કિંમત આગળ બહુપદીનું મૂલ્ય. બહુપદી છે એક્સ વર્ગ વત્તા ચાર એક્સ વત્તા ત્રણ. એકમાં તેમાં એક્સના સ્થાને અલગ અલગ કિંમત મૂકીએ તો આપણને બહુપદીનું અલગ અલગ મૂલ્ય મળે છે. ચાલો, ક્લિયર? સરસ, લખો.
બહુપદીનું શૂન્ય. બહુપદીનું શૂન્ય કોને કહીશું અને કેવી રીતે શોધી શકાય? ચાલો આપણે ભણીએ. કોઈ બહુપદી પી ઓફ એક્સમાં એક્સના સ્થાને વાસ્તવિક સંખ્યા કે મૂકવાથી મળતું મૂલ્ય શૂન્ય મળે. એક્સના સ્થાને કોઈ સંખ્યા મૂકીએ અને બહુપદીનું મૂલ્ય શૂન્ય મળે, એટલે કે પી ઓફ કે બરાબર 0 હોય તો એક્સ બરાબર કે એ બહુપદી પી ઓફ એક્સ નું શૂન્ય છે. બરાબર? જો અહીંયા આપણે યાદ હોય, જો અહીંયા એક્સ વર્ગ વત્તા ચાર એક્સ વત્તા ત્રણ, આ બહુપદીમાં આપણે ત્રણ મૂકીને જોયું, માઇનસ ત્રણ, એક અને માઇનસ એક, આ બધા ચાર અલગ અલગ કિંમતો મૂકી. જો એક્સ ની જગ્યાએ ત્રણ મૂકીએ તો બહુપદીનું શું મૂલ્ય મળે છે? 24. એક્સ ના સ્થાને માઇનસ ત્રણ મૂકીએ તો બહુપદીનું મૂલ્ય શું મળે છે? યસ. એક્સ ના સ્થાને જે કિંમત મૂકવાથી બહુપદીનું મૂલ્ય શૂન્ય મળે તે કિંમતને, તે સંખ્યાને આપેલી બહુપદીનું શૂન્ય કહેવાય. બરાબર? ફરી પાછું એક મૂકવાથી, એક્સ ના સ્થાને એક મૂકીએ તો બહુપદીનું મૂલ્ય 8 મળે છે, શૂન્ય મળતું નથી. એક્સ ના સ્થાને માઇનસ એક મૂકીએ તો બહુપદીનું મૂલ્ય શૂન્ય મળે છે. એનો અર્થ એવો કે માઇનસ એક એ પણ આ બહુપદીનું શૂન્ય છે. બરાબર? તો પી ઓફ કે બરાબર 0 હોય. પી ઓફ કે એટલે શું? આપેલી બહુપદીમાં એક્સ ના સ્થાને કે મૂકવાથી બહુપદીનું મૂલ્ય શૂન્ય મળે તો એક્સ બરાબર કે એટલે કે સંખ્યા કે એ આપેલી બહુપદી પી એક્સ નું શૂન્ય છે. ચાલો આપણે લઈએ પી ઓફ એક્સ બરાબર એક્સ વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા બે. ચલો આ બહુપદી લઈએ. આપણે અલગ અલગ કિંમતો મૂકીએ. પી ઓફ વન શોધીએ તો એકનો વર્ગ વત્તા ત્રણ ગુણ્યા એક વત્તા બે, એકનો વર્ગ એક વત્તા ત્રણ વત્તા બે બરાબર છ. તો પી ઓફ વન એટલે કે એક એ બહુપદીનું, આ બહુપદીનું શૂન્ય નથી. ચાલો માઇનસ એક મૂકીએ. માઇનસ એકનો વર્ગ વત્તા ત્રણ ગુણ્યા માઇનસ એક વત્તા બે, માઇનસ એકનો વર્ગ થશે પ્લસ એક, ત્રણ ગુણ્યા માઇનસ એક એટલે માઇનસ ત્રણ અને વત્તા બે.
જુઓ, પ્લસ પ્લસનો સરવાળો કરીએ, 1 વત્તા 2 એટલે 3 અને માઇનસ 3 બરાબર 0. જોયું? તો P of 1 is not equal to 0. તેથી એક્સ બરાબર 1 એ પી ઓફ એક્સ બરાબર એક્સ વર્ગ વત્તા 3 એક્સ વત્તા 2 નું શૂન્ય નથી, કારણ કે એક્સના સ્થાને 1 મૂકવાથી બહુપદીનું મૂલ્ય શૂન્ય થતું નથી. પણ પી ઓફ માઇનસ 1 બરાબર 0 થાય છે અને તેથી કહી શકાય કે એક્સ બરાબર માઇનસ 1 એ કઈ બહુપદી? પી ઓફ એક્સ બરાબર એક્સ વર્ગ વત્તા 3 એક્સ વત્તા 2 આ બહુપદીનું શૂન્ય છે. ચાલો, સમજાણું? સાદો અર્થ જ એવો છે કે આપેલી બહુપદીમાં એક્સના સ્થાને જે સંખ્યા મૂકવાથી બહુપદીનું મૂલ્ય શૂન્ય થઈ જાય તે સંખ્યાને આપેલી બહુપદીનું શૂન્ય કહેવાય. ઓકે, સરસ સરસ, લખો.